ડભોઈ તાલુકા વિસ્તારમાં નમી પડેલા લાઇટના થાંભલા અને લટકતા વાયરોને ખેંચીને સીધા કરવાની જરૂર છે. એમજીવીસીએલ વીજ કંપની લિમિટેડને ગ્રામ્ય વિસ્તારના લોકો અને ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી. ડભોઈ તાલુકાના ગામોમાં નમી પડેલા વીજળીના થાંભલા અને વાયરો ચોમાસા દરમિયાન કોઈ ખેડૂતોનો ભોગ કોઈ ભોગ બનશે તો જવાબદાર કોણ? ડભોઈ તાલુકાના લાઇનોના ફીડર લાઇનના થાંભલા કેટલા ગામોમાં નમી પડ્યા છે અને લાઇટના થાંભલા ઉપરના વાયરો ઉપર ઝૂલીને નીચે આવી ગયા હતા. જે કોઈ ખેડૂતનો ભોગ ન લે તે પહેલાં તેને સરખા કરવા જરૂરી છે. ચોમાસાની શરૂઆત પહેલાં જ એમજીવીસીએલના અધિકારીઓ નમી પડેલા વાયરો અને નમી પડેલા વીજ થાંભલા ઊભા કરવામાં આવે. ટૂંક સમયમાં ચોમાસાની શરૂઆત થઈ જશે. ચોમાસા દરમિયાન ખેતીનું કામ ખેતરમાં જઈને કરતા હોય છે ખેડૂતો, તો કંઈક બનાવ ન બને જેને લઈને એમજીવીસીએલના અધિકારીઓ મારી તકે આ સમસ્યાઓ નિરાકરણ લાવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.